જય માતાજી, જય મેલડીમાં, જય શ્રી રામ. હેલો મિત્રો, આજે આપણે વાડીએ આવ્યા છીએ મિત્રો. મિત્રો, વરસાદને લીધે તો શું કે કપાસમાં તો કાંઈ વધ્યું નથી મિત્રો. જોઈ લો મિત્રો. મિત્રો, હજી હું તમને અંદર જઈને બતાવી રહ્યો બતાવવાનો છું મિત્રો. આ અમારી વાડીનું ઘર છે મિત્રો. જો મિત્રો મિત્રો આપણે પાણીની બોટલ લાવ્યા છે તો થોડું પાણી પીતા જઈએ. મિત્રો, આપણે એક દાંતરડું લઈ લઈએ મિત્રો, થોડું ખડ લેતા આવીએ. સારો લાગે વિડીયો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આ મારો પહેલો મિનિમા મિની બ્લોગ બનાવવાનું મેં સ્ટાર્ટ કર્યું છે મિત્રો. મિત્રો, આ અમારા પિતૃદેવ છે મિત્રો. હેલો મિત્રો, જેને બોર ખાવા હોય આવી જાય મિત્રો. મિત્રો, જો કપા આવી રીતનો રહ્યો છે મિત્રો. મિત્રો, કપામાં કાંઈ વધ્યું તો નથી, હવે કાલે કપા ઉતારવાનો છે મિત્રો. મિત્રો, આ જવાર જો વાઢી હતી મિત્રો, જવાર બધી વાઢીને પૂરા કરેલી છે મિત્રો, બધી પલળી ગઈ છે મિત્રો. આ વાલોર છે મિત્રો. આ લીંબુમાં લીંબુ આવ્યા હતા તો બધા ઉતારી લીધા છે મિત્રો. પાછા આવવાની શરૂઆત થઈ છે જો મિત્રો. બદામો તો જો મિત્રો, બદામો જેને ખાવી મિત્રો આવી જાજો મિત્રો. બદામ ઢળી પડી છે મિત્રો. જો હેલો મિત્રો, આપણે જો ખડ વાટી લીધું છે મિત્રો. મિત્રો, હવે આપણે જવાનું છે અંદર વાડીમાં આટો મારવા મિત્રો. મિત્રો, આપણે અહીંયા જનાવર એક હતું મિત્રો, અંદર વહી ગયું છે મિત્રો. હેલો મિત્રો, આપણે જવાનું છે વાડીમાં અંદર આટો મારવા મિત્રો. મિત્રો, જમરૂક તો પૂરા થઈ ગયા છે મિત્રો. જમરૂકની સિઝન મિત્રો વહી ગઈ છે હવે. મિત્રો, આ અમારી વાડીમાં જો કેરા આવ્યા છે મિત્રો. મિત્રો, જો આ કપા કપા તો મિત્રો હવે ધીમે ધીમે સુકાવા લાગે છે, એમ કપાઈ પણ સુકાતો જાય છે મિત્રો. મિત્રો, આ અમારી વાડીમાં લાઈશું છે મિત્રો. નાની નારેલી છે પણ મિત્રો લાઈશું જબર જોરદાર આવે છે મિત્રો. મિત્રો, આ પહેલામાં પહેલો મારો બ્લોગ છે મિત્રો. જો સારું લાગે તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો મિત્રો. મિત્રો, નાના મોટી ભૂલ થતી હોય મિત્રો તો ભૂલ ચૂક માફ કરજો મિત્રો. મિત્રો, તમે આગળ વધારશો તો અમે વધશું ને તમારો સાથ સપોર્ટ હશે મિત્રો તો મિત્રો અમે આગળ વધશું. જો મિત્રો, આ અમારી નારેલી છે મિત્રો, મારી લાઈશું. જો મિત્રો તમે જો મિત્રો, વીસથી ત્રીસ મિત્રો નારિયેળિયું છે, પણ એમાં લાઈસું મિત્રો છે, પણ સારી છે આમ મિત્રો. મિત્રો, હમણાં વેડો મારવાનો છે આને મિત્રો. મિત્રો, હવે તો હું અહીંથી અહીંયા વિડીયો એન્ડ કરું છું મિત્રો, સમાપ્ત કરું છું મિત્રો. જો સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો, નાના મોટી ભૂલ થઈ તો માફ ચૂક ભૂલચૂક માફ કરજો મિત્રો. જય માતાજી, જય મેલડીમાં. મિત્રો, આ અહીંયા વાયુ છે મિત્રો, અમારા દવા છાંટવાનું બનાવ્યું છે મિત્રો. મિત્રો, આ જૂનામાં જૂની કેટલા વર્ષોની વાયુ છે મિત્રો. જો મિત્રો, તમને બતાવી રહ્યો છું મિત્રો. મિત્રો, આ ચકલીઓનો વાડા બનાવેલ છે મિત્રો. ઘણા વર્ષોની મિત્ર આ વાયુ છે મિત્રો, જૂનામાં જૂની બે હજાર એકની સાલની કે વધારેની હશે એ કંઈ ખબર નથી મિત્રો. પેલાના વડવાની આ વાયુ છે મિત્રો. મિત્રો, જો આ મારું ખેતર છે મિત્રો, બે વીઘા અંદાજે બે ત્રણ વીઘા છે મિત્રો. મિત્રો, હવે તો હું અહીંથી અહીંયા વિડીયો એન્ડ કરું છું મિત્રો, સમાપ્ત કરું છું મિત્રો. જો સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો, નાના મોટી ભૂલ થઈ તો માફ ચૂક ભૂલચૂક માફ કરજો મિત્રો. જય માતાજી, જય મેલડીમાં.